વાગડીયા ચેકપોસ્ટ પાસે રીક્ષા ચાલકો તથા ફરજ બજાવતા આરપીએસના જવાનો વચ્ચે અવરજવરને લઈને હોબાળો મચ્યો હતો. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર વાગડીયા ચેકપોસ્ટ ખાતે સ્થાનિક રિક્ષા ચાલકો તથા ફરજ બજાવતા જવાનો વચ્ચે વાહનોની અવરજવરને લઈ શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું હતું. ફરજ બજાવતા એસઆરપી જવાનોનું કહેવું છે કે તમારી પાસે વહીવટી તંત્રનો મંજૂરી પાસ હોય તો અમો તમને જવા દઈશું, નહીંતર જવા દેવામાં નહીં આવે, જેને લઈને સ્થાનિક રિક્ષા ચાલકો તથા એસઆરપી જવાનો વચ્ચે શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું હતું. સ્થાનિક રિક્ષા ચાલકોનું કહેવું છે કે અમે અમારું રિક્ષા ચાલકોનું યુનિયન બનાવ્યું છે તથા અમો અહીંના હોવા છતાં પણ અમોને એસઆરપી જવાન દ્વારા જવા દેવામાં આવતા નથી તથા અમુક લાગતા વળગતા તથા ઓળખીતાઓને વગર મંજૂરીએ જવા દેવામાં આવે છે, જેને લઈને ફરજ બજાવતા જવાનો પર વહાલા દવલાની નીતિ અપનાવવાનો આક્ષેપ લગાવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓને અમે ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ અમને આજ દિન સુધી મંજૂરી પાસ આપવામાં આવ્યો નથી. અમારી હેરાનગતિ કરવામાં આવી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર પાસ વગરની ગાડીઓ કોની મંજૂરીથી જતી હશે? કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે? ઘણી ગાડીઓ હેતુફેર વગર પણ જતી હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવિષ્યમાં કોઈ અજુગતી ઘટના બને તો તે માટે જવાબદાર કોણ વગેરે જેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. શું વહીવટી તંત્રના અધિકારીઓ આ જવાબદારીઓ પોતાના માથે લેશે? પાસ ફાળવવા મુદ્દે પણ અધિકારીઓ દ્વારા વહાલા દવલાની નીતિઓ અપનાવવામાં આવતી હોવાની બૂમો ઉઠી છે. આ ઘટનાને લઈ રિક્ષા ચાલકોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
હું રિક્ષા યુનિયનનો મેં ઉપપ્રમુખ છું. જે ત્યાં રિક્ષા ચાલકો છે એમને કોઈને એન્ટ્રી અંદર જવા દેતા નથી. જે પાસોવાળા છે એમને જવા દે છે. અમે યુનિયન બનાવ્યું છતાં કે અમને જવા નહીં દેતા. કલેક્ટર બધે રજૂઆત કરી છે, મામલતદારથી માંડી ટોટલી ડીએસપી સાહેબને, દર્શનાબેન, બધાને રજૂઆત કરતાં અમને કોઈ પ્રશ્ન એ નહીં મળ્યો, અમને ન્યાય નહીં મળ્યો. એટલે અમે અહીંયા બધા ભેગા થયા છે ને બહારની એજન્સીઓ કમાય છે અને સ્થાનિક માણસો કમાવા દેતા નહીં.
મારું નામ પિન્ટુભાઈ તડવી, ગોળાનો રહેવાસી છું. આજ લગીન રિક્ષાનું કોઈ દિવસ પરમિશન આપ્યું નહીં આ લોકોએ. જે બહારની પબ્લિક આવે છે અત્યારે, એ ફોર વ્હીલર આવે છે, રિક્ષા આવે છે, બહારના લોકો છે, એ લોકોને બહારની એજન્સી છે એ લોકોને જવા દે છે, બહારના લોકોને ધંધો કરવા દે છે. અહીંના જે સ્થાનિક છે, અમે ગળતેશ્વર તાલુકાના જેટલા બી આદિવાસી અમારા સમાજના છે એ લોકોને ધંધો કરવા દેતા નથી.
અમે ગરુડેશ્વર તાલુકાના આ નજીકના કેવડિયાની આજુબાજુના ગામડાના છે. રિક્ષા યુનિયનના સ્થાનિક માણસો છે. અમારી પાસ આપી નથી. પાસવાળા અંદર જાય છે અને પાસ વગરનાઓને ધંધો કરવા જવા દેતા નથી અંદર. શનિ રવિ જ અમારે પબ્લિક હોય તો જવાનું થાય અંદર, તો પાસ વગરનાને અંદર જવા નહીં દેતા, એન્ટ્રી નહીં આપતા અને બીજી ગાડીઓ જાય છે.
અને સ્થાનિક માણસ છે.
બરાબર. તો અહીંના અમારે યુનિયનના દરેક સભ્યો, અમારે લગભગ 50થી 60 માણસો છે યુનિયનના, અને 4-5 વાર અમે સીઓ સાહેબને રજૂઆત કરી તોય છતાં અમારું કોઈ હજુ નિરાકરણ આવ્યું નથી. બરાબર. તો અમારે પછી જીવવું કંઈ? 100-200નો ધંધો કરી ખાઈને અમે જીવીએ છીએ.
બહારના જે.
અહીંના સ્થાનિક માણસોને ધંધો નહીં કરવા દેતા. અહીંના એકલા લોકલ આદિવાસીઓ છે, છતાં પણ આ લોકો અમને હેરાન કરે છે. અને અમે હવે પછી આ અમને રસ્તો નહીં મળે તો અમે પણ ચૈતર વસાવાને સમર્થન આપીને એમને બી 13 તારીખે આવતી અમારે હક જે અધિકાર છે એ માંગવા અમે તૈયાર રહેવાના છે. એટલું આ સરકારશ્રીને બી અને એસઓયુ કલેક્ટરને બી જાણ કરવા અમારી નમ્ર અરજ છે.